હે મિત્રો, આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. જુઓ મિત્રો, કોઈપણ સમય પસાર કર્યા વગર આપણે આજે જોઈ લઈએ ગુણોત્તર. હવે ગુણોત્તર એકદમ પહેલાં બેઝિક માહિતી જોઈશું અને પછી આપણે ધીમે ધીમે મેઇન દાખલા તરફ જઈશું. ચલો, કોઈપણ સમય બગાડ્યા વગર આપણે ગુણોત્તરની શરૂઆત કરી દઈએ. સૌપ્રથમ શું, તો ગુણોત્તરને પહેલાં તો તમારે યાદ રાખવાનું છે કે ક્વેશ્ચન કેવા પૂછાય છે. તો 30 અને 40નો ગુણોત્તર શોધો, આવું જો ક્વેશ્ચન પૂછેલો હોય, જોજો એકદમ બેઝિક માહિતી છે. 30 અને 40નો ગુણોત્તર કીધેલું હોય તો તમારે યાદ રાખવાનું, હંમેશા ભાગાકારની અંદર લખી નાખવાનું. આ રીતે સંખ્યાને લખાય અને બીજી કઈ રીતે લખાય તો 30 જેમ 40 આ રીતે પણ લખી શકાય. હવે શું કરશું, 0 0 તમે ઉડાડી મારો એટલે તમને જવાબ કેટલો મળી ગયો, આ 3 અને પછી જેમ 4, મતલબ કે 30 અને 40નો ગુણોત્તર કેટલો થઈ જાય, 3:4 થઈ જાય. જો બીજો એક પણ લઈ લઈએ આપણે. હવે દાખલા તરીકે અહીંયા મેં લીધો છે 18 અને 14નો ગુણોત્તર. તો શું કરશું, અહીંયા 18 અને નીચે કેટલા, 14. 18ના અડધા કરો, મતલબ કે કયા ઘડિયામાં આવે છે તો 9 દુ 18. એ જ રીતે 14ના અડધા કરો તો કયા ઘડિયામાં આવવાના છે, 7 2 14, 2 2 ગયા, તો જવાબ તમારો થઈ ગયો 9/7. મતલબ કે આનો ગુણોત્તર કેટલો થાય તો 9:7 થાય. અને જો આ રીતે મગજમારી ન કરવી હોય તો સીધું કરી દેવાનું. 18ના અડધા કેટલા થવાના તો 9 થવાના, 14ના અડધા કેટલા થવાના, 7 થવાના. એટલે સીધો તમને જવાબ મળી જાય 9:7, બરાબર. જુઓ આટલાની અંદર ખબર પડી જાય તો પછી હવે આપણે આગળ જતા રહીએ. ચલો, હવે તમને કદાચ એવો ક્વેશ્ચન પૂછાય કે ભાઈ એ જેમ બી બરાબર 2:7, પછી બી જેમ સી બરાબર 2:3, તો એ જેમ બી જેમ સી શોધો. જો આવો ક્વેશ્ચન પૂછાય તો શું કરવાનું? જો એ ભાગ્યા બીનું માપ તમને આપી દીધેલું છે, કેટલું આપેલું છે તો 2/7. એ જ રીતે બી અને સીનું માપ તમને આપી દીધેલું છે, બી ભાગ્યા સી બરાબર કેટલા છે, 2/3. હવે શું કરશું તો આ સંખ્યાને આપણે અહીંયા સરખાઈ દઈએ, 2/7 બરાબર 2/3, આ રીતે સરખાઈ દો. હવે તમે એક વસ્તુ નોટિસ કરો કે અહીંયા તમને એ બરાબર 2 આપી દીધેલા છે, બી બરાબર 7 આપેલા છે, બી બરાબર 2 આપેલા છે, એટલે કે બી બરાબર ટોટલ બે સંખ્યાઓ આપી દીધેલી છે, કઈ, 7 અને 2, 7 અને 2 અને સી બરાબર 3. એટલે એ અને સીને હળી કરવાની આપણને આવતી નથી, તો કોને હળી કરવાની છે તો એક જ વસ્તુની, એક આ બી અને સી. તો શું કરશું આની અંદર, જુઓ આ બંને છે ને એ બંનેને સરખા કરવાના છે. સરખા કરવા હોય તો શું કરવું પડે, તો આના 7 વડે ગુણવું પડે અને આને કેટલા વડે ગુણવું પડે, 2 વડે. મતલબ કે આના 2 વડે ગુણ્યા તો ઉપર 2 વડે ગુણવું પડે, અહીંયા 7 વડે ગુણ્યા તો અહીંયા 7 વડે ગુણો, એટલે તમારો જવાબ થાય 2 2 4, અને 7 દુ 14 બરાબર 7 દુ 14 ભાગ્યા 3 7 21. તો હવે શું કરશું? આપણને એ મળી ગયો તો 4, બી મળી ગયા તો 14 અને સી મળી ગયો 21. હવે તમને એવું થાય કે સર તમે બે વખત 14 આવ્યા તો એક જ વાર કેમ લખ્યા? કારણ કે એક જ વાર લખવાનું. કેમ? કારણ કે બી આપણને બે આપેલા છે તો બંને સરખા છે, તો એક જ વાર કોમન લખી નાખવાનું. જો તમારે આ બધી મગજમારી ન કરવી હોય તો એની પણ shorttrick આપું છું. જુઓ કઈ, તો જુઓ આવડું મોટી ગણતરી ન કરવી હોય તમારે તો બાજુમાં લખી નાખું છું. ચલો અહીંયા આપણે કરી દેવાનું એ, બી અને સી. હવે એ બરાબર જોઈ લો કેટલા છે? એ બરાબર તો 2, તો 2 લખી નાખો. બી બરાબર કેટલા? 7, તો બાજુમાં 7 લખી નાખો. એ જ રીતે બી બરાબર ફરીથી કેટલા છે? તો 2 છે, તો બીના 7ના નીચે 2 લખી નાખો. હવે સી બરાબર કેટલા આવ્યા? 3 આવ્યા, તો સી એટલે અહીંયા 3 લખી નાખીશું. હવે શું કરશું? તો હવે તમારે એક કાર્ય કરવાનું છે. કયું કરવાનું છે? તો આની બાજુમાં એક જગ્યા ખાલી રહેશે, પછી આની બાજુમાં એક જગ્યા ખાલી છે. જે જગ્યા ખાલી હોય તો એની એ જ સંખ્યા તમારે ચોંટાડી દેવાની છે. અહીંયા 2 છે તો અહીંયા 2 લખી નાખો. હવે શું કરો? 2 2 કેટલા થવાના? ગુણાકાર કરી દો આટલો. 2 2 4, 7 દુ 14 અને 3 7 21. તમે જોઈ શકો છો. આ જવાબ જોઈ લો અને આ જવાબ જોઈ લો, બંને સેમ છે. તો હા, તો તમે આ રીત કરતાં આ રીત એ વધારે અનુકૂળ રહેશે, બરાબર? અને એકદમ ઇઝી છે. જો એક બીજો પણ ઉદાહરણ જોઈ લઈએ હવે આપણે આ રીત પ્રમાણે, અને પછી અમુક ઉદાહરણ હું તમને ગણવા માટે આપું છું. ચલો હવે શું કરશું? તો હવે આપણે એબીસી લખવાની કાંઈ જરૂર છે નહીં. હવે એ બરાબર કેટલા? તો 2, બી બરાબર કેટલા? તો 4, ફરીથી બી બરાબર 3, સી બરાબર તો 2, જગ્યા ખાલી દેખાય છે, કરી દો લીટા. 4ની બાજુમાં 4, 3ની બાજુમાં 3, 3 દુ 6, 4 3 12 અને 4 દુ 8. હવે તમારે જોવાનું છે આ ત્રણ જે સંખ્યાઓ છે એ કોઈ પણ એક ઘડિયાની અંદર આવતી હોવી જોઈએ અને આવતી હોય તો એ સંખ્યા વડે ભાગી નાખવાનું છે. મતલબ કે આ બધી સંખ્યા તમે જુઓ તો એ બધા 2 વડે ભગાય એવા છે, બરાબર? તો આ 2 4 8, 2 6 12 અને 2 3 6, મતલબ કે જવાબ મળ્યો તમને 3 જેમ 6 જેમ 4. આ એનો થઈ જાય જવાબ, બરાબર? જુઓ એક આ રીતના ક્વેશ્ચન પણ પૂછાય છે. હવે સહેજ આગળ જઈએ, બરાબર? મિત્રો તમે આની પ્રેક્ટિસ કરશો તો જ ખબર પડશે, એટલે કે પ્રેક્ટિસ તમારે કરતું રહેવાનું છે, બરાબર? પ્રેક્ટિસ કરશો તો જ ખબર પડશે. હવે બીજા ક્વેશ્ચન કેવા પૂછાય છે તો જોઈ લઈએ. હવે દાખલા તરીકે એવું પૂછાય છે કે એના 18% બરાબર બીના 20% કેટલા થાય?
હવે આની અંદર શું કરશું? જો ગણતરી કરવા જઈએ ને તો બહુ લાંબી ગણતરી થવાની. એના 18% એટલે એ ગુણ્યા 18 અને ટકા એટલે કેટલા? 100 થવાના. એ જ રીતે બીના 20% તો બી ના એટલે ગુણાકાર અને 20 એમના એમ અને ટકા એટલે કેટલા કરી દેવાના? 100 કરી દેવાના. હવે શું કરશું? તો આ બી અને એ, આ એ ગુણાકારમાં છે, આ એ ગુણાકારમાં છે, તો એ અને બીને આપણે એક બાજુ લાવી દઈશું. મતલબ કે એ અહીંયા છે તો અહીંયા લખી નાખીએ અને બી ગુણાકારમાં છે એટલે ક્યાં આવવાનો? ભાગાકારની અંદર. અહીંયા બચ્યા કેટલા પછી? તો 20 ભાગ્યા 100 જ બચ્યા, બરાબર. હવે આ આખો ગુણાકાર છે પેલી સાઈડ તમે મોકલી દો તો શું થવાનું? તો આખો ગુણાકાર તમે આ સાઈડ મોકલી દો તો સ્વાભાવિક વસ્તુ છે કે ભાગાકાર તો થવાનો જ, પણ આ જે ઉપરવાળી વસ્તુ છે નીચે આવવાની, નીચેવાળી વસ્તુ ક્યાં જતી રહેવાની? ઉપર જતી રહેવાની. મતલબ કે અહીંયા 100 થઈ જવાના અને 18 ક્યાં આવી જવાના? નીચે. 100 100 જતા રહે. હવે શું કરીએ? એ ભાગ્યા બી બરાબર અહીંયા બચ્યા છે 20 અને આ સાઈડ બચ્યા 18. હજુ એના અડધા કરવા પડે. કઈ રીતે કરશો? તો 10 દુ 20 અને અહીંયા 2 9 18 થઈ ગયા. તો હવે 10 ભાગ્યા 9, મતલબ કે આનો જવાબ થાય 10:9. એ બરાબર 10 અને બી બરાબર 9 થાય. હવે એક વસ્તુ જુઓ, તમે આવડી મોટી ગણતરી કરવા ન જવાય. હવે તમે ચિરાગ સરની અંદર આવો છો લેક્ચરની અંદર, તો જુઓ તમને એક ટ્રીક આપતો જાઉં. શું કરશું? આવડી મોટી ગણતરી કરવાની છે નહીં. એ તો એ બરાબર તમારે સીધા લઈ લેવાના 20, તો અહીંયા લખી નાખવાના 20%. પછી બી બરાબર કેટલા લઈ લો? તો 18%, તો અહીંયા લખી નાખો 18%. શું કરવાનું? ટકા ટકા કેન્સલ. 10 દુ 20 થવાના અહીંયા અને અહીંયા 9 દુ 18, એટલે 2 2 જતા રહ્યા, બચ્યા કેટલા? 10 અને 9. તો એ બરાબર 10 મળી ગયા અને બી બરાબર 9 મળી ગયા. 10 9 10 9 આવી ગયો જવાબ. આજે આટલે સુધી જ. અને હવે આપણે બીજું ગુણોત્તરના અમુક દાખલા જે રહ્યા છે એ આપણે જોઈશું એક નવા વીડિયો સાથે. જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો.